Hello beautiful souls, આજે આપણે વાત કરીશું કેટલાક પ્રાચીન રહસ્યો વિશે જે આપણી યૌગિક સંસ્કૃતિની દેન છે. આજના સમયમાં સ્ટ્રેસ એ સૌથી મોટી મહામારી બની ગયો છે. તેણે આપણા ઊંઘ, આનંદ અને શાંતિ બધું જ છીનવી લીધું છે. ડૉક્ટર્સ કહે છે કે 90% બીમારીઓ, થાઇરોઇડ, બ્લડ પ્રેશર કે પછી ડાયાબિટીસ એ લાંબા સમયના સ્ટ્રેસનું પરિણામ છે. પરંતુ રસપ્રદ વાત એ છે કે આપણા યોગીઓ, હીલર્સ, સાધુઓ વર્ષો પહેલાં, હજારો વર્ષ પહેલાં જે પ્રાચીન રહસ્યોથી મનને તુરંત શાંત કરી દેતા, એ પ્રાચીન રહસ્યો આજે હજારો વર્ષ પછી 2025માં પણ એટલા જ અસરકારક છે. અને સૌથી સારી વાત તો એ છે કે એને તમે ક્યાંય પણ કરી શકો છો. એને તમે તમારા બેડરૂમમાં કે તમારી ઓફિસમાં કે પછી ટ્રાવેલ કરતી વખતે પણ તમે તેને કરી શકો છો. રહસ્ય 1, નાડી શોધન પ્રાણાયામ. યોગીઓ કહે છે કે શ્વાસ એ મનનો દરવાજો છે. જ્યારે આપણા શ્વાસ ઝડપથી ચાલે છે ત્યારે મન ગભરાય છે, મન ઉચાટમાં રહે છે, અને જ્યારે આપણા શ્વાસ ધીમા હોય છે કે પછી ઊંડા હોય છે ત્યારે આપણું મન તરત જ શાંત થઈ જાય છે. તો મનને શાંત કરવા માટે આપણે નાડી શોધન પ્રાણાયામ એટલે કે અનુલોમ વિલોમની પ્રેક્ટિસ કરી શકીએ છીએ. તેના માટે તમારે આરામથી બેસવાનું છે અને જમણી નાસિકાને, જમણા નોસ્ટ્રેલને અંગૂઠાથી બંધ કરી અને ડાબા નોસ્ટ્રેલથી શ્વાસને અંદર લેવાનો છે. ત્યાર પછી ડાબા નોસ્ટ્રેલને રિંગ ફિંગરથી બંધ કરી જમણાથી છોડો, ફરીથી જમણાથી શ્વાસ લઈને ડાબાથી છોડો. આ આવર્તન તમે 5થી 10 મિનિટ માટે જ્યારે કરો છો ત્યારે તમારું મન તરત જ શાંત થઈ જાય છે. અને સાયન્સ કહે છે કે આ શ્વસન પ્રક્રિયા તમારા લેફ્ટ અને રાઈટ હેમિસ્ફિયરને બેલેન્સ કરે છે, સ્ટ્રેસ હોર્મોનને ઘટાડે છે અને તરત જ ક્લેરિટી આપે છે. પ્રેઝન્ટેશન કરતાં પહેલાં કે પછી જ્યારે પેનિક એટેક આવે ત્યારે તમે આ પ્રક્રિયા કરી, આ પ્રાણાયામ કરી અને મનને તરત જ શાંત કરી શકો છો. રહસ્ય બીજું, ત્રાટક. એને તમે કેન્ડલ ગેઝિંગ કે દીવા ધ્યાન પણ કહી શકો છો. આપણા સાધુઓ, આપણા યોગીઓ દીવાની જ્યોત પર પોતાનું ધ્યાન કેન્દ્રિત કરતા, ફોકસ કરતા અને તેવી રીતે માઇન્ડને ટ્રેન કરતા. આ ત્રાટકની પ્રક્રિયા માત્ર 10 મિનિટ કરવાથી, દીવાની જ્યોત ઉપર ફોકસ કરવાથી તમારું મન તરત જ શાંત થવા માંડે છે, વિચારો તરત જ ધીમા પડવા માંડે છે. અને આ ત્રાટકનો ઉપયોગ તમે કોન્સન્ટ્રેશન વધારવા માટે, તમારી યાદશક્તિ વધારવા માટે તેમજ સૌથી વધારે ઉપયોગી તો એ અનિદ્રામાં છે. જ્યારે તમે રાત્રે સૂતા પહેલાં માત્ર 5 મિનિટ દીવો કે કેન્ડલ જલાવીને આ જ્યોતિ પર ધ્યાન કેન્દ્રિત કરો છો, ત્યારે તમે ઘણી જ ઊંડી અને શાંતિપૂર્ણ નિંદ્રા, ઊંઘનો આનંદ લઈ શકો છો. તો મોબાઈલ સ્ક્રોલ કરવાની જગ્યાએ તમે 10 મિનિટ માટે આ પ્રક્રિયા કરી અને દિવસના અંતે તમારા મનને શાંત કરી શકો છો. હર્બલ વિઝડમ, ત્રીજું રહસ્ય, આયુર્વેદા. દવાઓ કરતાં કુદરતી દવા વધારે અસરકારક છે. આયુર્વેદા કહે છે કે અશ્વગંધા જે છે તે એન્ઝાયટી ઓછી કરે છે અને બ્રાહ્મી ફોકસ કરે છે, મનને ફોકસ કરે છે અને મેમરી વધારે છે. અને જિનસેંગ કે પછી કેમોમાઇલ ટી કે જેને હર્બલ ટીનો તમે ચાની જગ્યાએ ઉપયોગ કરી શકો છો કે જે તમારી એનર્જીને વધારે છે ને તમારી એન્ઝાયટીને ઓછી કરે છે. તો તમે રાત્રે સૂતા પહેલાં અશ્વગંધા મિશ્રિત દૂધ પી શકો છો. ચાની જગ્યાએ હર્બલ ટીનો ઉપયોગ કરી અને તમારા મનને શાંત રાખી શકો છો. 4, પ્રાચીન સાઉન્ડ હીલિંગ. ધ્વનિના તરંગો સીધા જ આપણા શરીર અને મનને અસર કરે છે. પ્રાચીન સમયમાં લોકો ભજન, મંત્ર, ચેન્ટિંગ અને સિંગિંગ બોલની ફ્રિકવન્સીસથી એનર્જીને શિફ્ટ કરતા. સાયન્સ કહે છે કે સાઉન્ડ ફ્રિકવન્સીઝ આપણા સ્ટ્રેસ હોર્મોન કોર્ટિઝોલને ઘટાડે છે અને હેપી હોર્મોન કે ફીલ ગુડ હોર્મોન સેરેટોનિનને વધારે છે. અને એકમાત્ર સિમ્પલ ટેકનિક ઓમકારની, જેનાથી તમે તુરંત જ તમારા મનને શાંત કરી શકો છો. તેના માટે માત્ર તમારે કોઈ એક શાંત જગ્યામાં બેસીને ઓમકાર કરવાનો છે ને એ પણ માત્ર 3 મિનિટ માટે. માત્ર 3 મિનિટમાં ઓમકારના ગુંજારવથી તમારા શરીરમાં વાઇબ્રેશન્સ ફેલાશે અને તમારા વિચારો ધીમા થઈ જશે. કેટલું સરળ છે, ક્યાંય પણ કરી શકો છો તમે, કોઈ પણ સાધન વગર, એક રૂપિયાના ખર્ચ વગર. રહસ્ય 5, વિઝ્યુલાઇઝેશન કે સિમ્બલ મેડિટેશન્સ. મગજ જે છે આપણું એ ઇમેજિનેશન અને રિયાલિટી વચ્ચેનો ફરક નથી સમજતું. એટલે જ્યારે તમે કલ્પના કરો છો કે તમે કોઈ શાંત જગ્યા પર છો, દરિયા કિનારે છો કે પર્વત પર છો કે પછી જંગલમાં છો, તો એ વખતના જે હળવાશ તમે અનુભવતા હોવ છો તે હળવાશને લઈને તમારું માઇન્ડ એ જ કામ કેમિકલને રિલીઝ કરે છે.
તો તમે ક્યાંય પણ હો અને તમને ઇન્સ્ટન્ટ હળવાશ અનુભવી હોય તો તમે તમારું મનગમતું વિઝ્યુલાઇઝેશન કરી શકો છો, જેનાથી તમને તુરંત જ હળવાશનો અનુભવ થશે. રહસ્ય 6, સન રિચ્યુઅલ્સ અને નેચર કનેક્શન. આપણા પૂર્વજો જે હતા ને તે હંમેશા નેચરથી જોડાયેલા જ રહેતા હતા. એ જ તેમની શાંતિ અને એનર્જીનું રહસ્ય હતું. તો તમારે એ એનર્જી પ્રાપ્ત કરવા માટે શું કરવાનું છે? તમારે રોજ સવારે માત્ર 10 મિનિટ માટે સૂર્યપ્રકાશમાં બેસવાનું છે. ધરતી પર, ઘાસ પર બેરફૂટ ચાલવાનું છે અને જો સાંભળી શકો તો ખડખડતા પાણીનો અવાજ સાંભળવાનો છે, કારણ કે નેચર જે છે ને એ નેચર એ આપણી ઇમ્યુન સિસ્ટમને વધારે છે, આપણા હાર્ટ રેટને બેલેન્સ કરે છે અને આપણા સ્ટ્રેસ હોર્મોનને ઘટાડે છે. તો મોબાઈલ પર 10 મિનિટ સ્ક્રોલ કરવાને બદલે તમે કુદરતમાં જઈ, ખુલ્લામાં જઈ, ખુલ્લામાં શ્વાસ લઈ, કુદરત સાથે એકરૂપ થઈ અને શાંતિને પ્રાપ્ત કરી શકો છો. આગળથી જ્યારે સ્ટ્રેસ તમને એના કાબૂમાં લઈ લે ને ત્યારે તમે આ સિક્રેટ્સ જે મેં તમને બતાવ્યા ને એ સિક્રેટ્સને અજમાવવાનું ભૂલતા નહીં. હર્બલ રેમેડીઝ હોય કે પ્રાણાયામ હોય કે પછી સન રિચ્યુઅલ કે કુદરત સાથેનું જોડાણ હોય, વિઝ્યુલાઇઝેશન હોય, તેને તમારા જીવનમાં સ્થાન આપજો, તેનો તમારા જીવનમાં સમાવેશ કરી લેજો. ભલે આ પ્રાચીન રહસ્યો વર્ષો જૂના છે, પણ આજે આપણા જીવન માટે એ જીવન માટે સૌથી મોટી ગિફ્ટ છે. તો જો આ તમને વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો તેને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ જે પ્રાચીન રહસ્યો મેં તમને બતાવ્યા તેમાંથી કયું રહસ્ય તમે સૌથી પહેલાં અજમાવા માગશો એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તબ તક સ્પ્રેડ the love.